રોમ રોમ ભાઈઓ.
તો હેલો મિત્રો, કેમ છો? મારું નામ છે જયેશ ને તમે જોઈ રહ્યા છો જય ગેમિંગ. આપણે ફરીથી એક નવા વિડીયો સાથે આવી ગયા છે. આ વિડીયોમાં જે હું તમને બતાવવાનો છું એ અપડેટની વાતો કરવાનો છું. તો મતલબ છે કે આમાં આગળ જે ઇવો ગન છે એ કઈ આવવાની છે અને દિવાળી ઉપર કઈ ઇવેન્ટ અને કયા બંડલ આવવાના છે.
या।
કમ્પ્લીટ મારી આગળ 3થી 4 અપડેટ છે જે હું તમને બતાવવાનો છું.
क्या बात है सर, क्या बात है सर।
હા, તો એ બતાવતા પહેલાં હજુથી તમે ચેનલને સબસ્ક્રાઈબ ના કરી તો સબસ્ક્રાઈબ કરી નાખજો, જે બાજુમાં બેલ આઇકન આવે એને ઓલ કરી નાખજો, એટલે આ રીતે તમે ગુજરાતીમાં વિડીયો જોવાનું મિસ ના કરો. હા, તો ચાલો અપડેટ ઉપર. હા, તો તમે જે જોઈ શકો છો આમાં જે છે અત્યારે ઇવો ગનમાં આપણે જે ચાલે છે 4 જે છે, એક છે એકે, એક છે એક્સમેટ અને એક છે સ્કાર અને એક છે યુએમપી.
ચલો ચલો ચલો. ચૂપ રહેના ભાઈ.
અત્યારે હાલમાં જે છે એ આપણી 4 ગન ચાલુ આ જતી રહેવાની છે, એટલે હું તમને બતાવીશ કે હવે આગળ કઈ આવશે. અને હા ભાઈ, તમે જે આ પોસ્ટ જોઈ શકો છો, જે આ પોસ્ટ છે એ ક્યાંથી કોપી મારેલી છે, રો હું તમને બતાવું. આ જુઓ.
अरे साला तुम लोग पागल है क्या?
હા, તો તમે જોઈ શકો છો આ બંડલ દિવાળી ઉપર તમને જોવા મળશે અને તમે જોઈ શકો છો એને કાઢવા માટે ખાસ લાગ્યું નથી પણ આવવાનું છે.
ये तो टट्टी है।
અને એના પછી જે તમને યુવો ગન આવવાની છે એનું પોસ્ટર મને મળી ગયું છે, જે તમે જોઈ શકો છો. આ જ યુવો ગન આવવાની છે અને એનું નામ છે ગ્રોજા યુવો.
जोर से बोल के लोगों को स्कीमें बता दे।
તો તમે જોઈ શકો છો જે આ ગ્રોજા યુવો છે એ નેક્સ્ટ યુવો ગનમાં જે બદલાવાની છે એટલે ગ્રોજા આવવાની છે. તો જે ભાઈઓ પાસે ના હોય એમને ખુલાવ્યું હોય તો તમે 11 દિવસ રાહ જોઈ દો, તમારે ગ્રોજા યુવો આવી જશે. હા, તો બસ આજનો વિડીયો આ જ હતો, આટલી જ અપડેટ હતી જે તમને જણાવી દીધી, જે પણ મારી પાસે હતું એ મેં તમને બતાવી દીધું. હા, તો આશા એવી રાખું છું કે વિડીયો તમને સારો લાગ્યો હશે. સારો લાગ્યો હોય તો લાઇક કરી નાખજો, જે બાજુમાં સબસ્ક્રાઈબનું બટન છે એ દબાવવાનું ભૂલતા નહીં. એટલે આ રીતે જ તમે ગુજરાતીમાં વિડીયો જોવાનું મિસ ના કરો.
मजा आया।
Captain Jack Sparrow.
Next video.